અપહરણ કરીને દાગીનાની લૂંટ ચલાવવામાં આવી છે, ત્યારે જમીન જોવાના બહાને બોલાવીને બે લાખ ચાલીસ હજારના દાગીનાની લૂંટ ચલાવવામાં આવી. બે યુવતી સહિત પાંચ શખ્સોએ રાજસ્થાનના યુવકને લૂંટી લીધો હતો. ત્યારે દુષ્કર્મના ગુનામાં ફસાવાની ધમકી આપીને મારામારી પણ કરી હતી યુવક સાથે. યુવકે નરોડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. તો યુવકનું અપહરણ કરીને બે લાખ ચાલીસ હજારના દાગીના પડાવી લીધા હતા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અનિતા પટની પાસેથી. અનિતા, જે રીતે આ યુવકને લૂંટવામાં આવ્યો છે, તેની પાસેથી દાગીના પણ પડાવી લેવામાં આવ્યા, શું વધુ માહિતી?
જી મિથુન, જે પ્રકારે નરોડા રિંગ રોડ ઉપર એક યુવકનું અપહરણ કરીને દાગીનાની લૂંટ કરવાના કેસની અંદર પોલીસે બે યુવતી સહિત પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આ પાંચેય આરોપીની જે ટોળકી જે છે તેણે આજે રિયલ એસ્ટેટમાં કામ કરતા યુવકને જમીન જોવા માટે બોલાવ્યા હતા અને ત્યારબાદ તેની પહેરેલા જે બે પોઈન્ટ ચાલીસ લાખના જે દાગીના હતા તે ધમકી આપીને પડાવી લીધા હતા. ખાસ તો આ યુવક જે રાજસ્થાનનો હતો અને તે જમીન જોવા માટે જયારે આવ્યો ત્યારે યુવતીઓએ તેની દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી, જ્યારે અન્ય ત્રણ યુવકો દ્વારા તેને માર મારીને તેને જે પહેરેલા જે દાગીના હતા તે લૂંટી લીધા હતા. આ સમગ્ર ઘટનામાં હાલ નરોડા પોલીસે ગુનો દાખલ કર્યો છે અને ખાસ તો આજુબાજુના જે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓ જે છે તેની ઓળખ કરીને સમગ્ર કેસમાં તપાસ હાથ ધરી છે. જી.
જી જી આભાર અનિતા, માહિતી આપવા બદલ.